બીલીમોરા નગરપાલિકામાં મતદાનમાં શાંતિમય માહોલ વચ્ચે EVM ખોટકાયું છે. મહત્વના સમાચાર, બીલીમોરા વોર્ડ નંબર 2ના બુથ નંબર 5નું EVM ખોટકાયું છે. EVM ખોટકાતા ઉમેદવારોનો હોબાળો સામે આવ્યો છે. એક કલાકથી વધુ સમય બાદ નવા EVM machine મૂકવામાં આવ્યું છે. ચૂંટણી અધિકારીઓ સાથે પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવી હતી. કોંગ્રેસ ઉમેદવારો સાથે કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલે ભારે વિરોધ દર્શાવ્યો છે. મહત્વના સમાચાર બિલીમોરાથી સામે આવી રહ્યા છે. બીલીમોરા નગરપાલિકામાં મતદાનમાં શાંતિમય માહોલ વચ્ચે EVM ખોટકાયાના સમાચાર સામે આવ્યા છે. ગંભીર પ્રકારની બાબત સામે આવી છે, જ્યાં બીલીમોરા વોર્ડ નંબર 2ના બુથ નંબર 5નું EVM ખોટકાયું છે. EVM ખોટકાતા ઉમેદવારોનો હોબાળો સામે આવ્યો છે. એક કલાકથી વધુ સમય બાદ નવા EVM machine મૂકવામાં આવ્યું છે. ચૂંટણી અધિકારીઓ સાથે પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવી છે. કોંગ્રેસ ઉમેદવારો સાથે કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલે ભારે વિરોધ દર્શાવ્યો છે. મહત્વના સમાચાર આ પ્રકારે બિલીમોરાથી. બીલીમોરા વોર્ડ નંબર 2ના બુથ નંબર 5નું EVM અચાનક જ ખોટકાયું છે. EVM ખોટકાતા ઉમેદવારોનો હોબાળો જોવા મળ્યો. એક કલાકથી વધુ સમય બાદ નવા EVM machine મૂકવામાં આવ્યા. ચૂંટણી અધિકારીઓ સાથે પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે જવા માટે રવાના થયા હતા. માત્ર છે કે આ પ્રકારે EVM machine ખોટકાયો હોવાથી આ પ્રકારે ચૂંટણી અધિકારીઓ અને પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા.
વોર્ડ નંબર 2માં EVM ખોટકાયું છે. EVM ખોટકાય એ નવાઈની વાત નથી, પરંતુ પર્ટિક્યુલર 6 નંબરનું બટન બગડ્યું છે અને રામબાબુ શુક્લા અમારા કોંગ્રેસના ઉમેદવાર છે, હોટ ફેવરિટ ઉમેદવાર છે અને જ્યારે એમનું પર્ટિક્યુલર બટન બગડે ત્યારે શંકાનો વિષય છે. સવારે એજન્ટોને પ્રિસાઇડિંગ ઓફિસરે મોકપોલ પણ કરવા દીધું ન હતું અને સીધું વોટિંગ ચાલુ કરાવ્યું હતું, ત્યારે ક્યાંક ને ક્યાંક આ શંકા ઉપજાવે છે. અમે આ બાબતમાં ફરિયાદ કરીશું અને આ બૂથનું વોટિંગ ફરીથી કરાવવામાં આવે એવી માંગણી પણ કરીશું. સાથે સાથે એમને હાઈકોર્ટમાં પણ પડકારીશું. અગાઉ પણ અમે EVM વિરુદ્ધ અનેક વાંધાઓ આપી ચૂક્યા છે અને ભારતીય જનતા પાર્ટી ફક્ત ને ફક્ત EVMના સહારે ઇલેક્શન જીતે છે એ વાત નક્કી છે. અત્યારે EVM ઉપર અમે ફરી હાઈકોર્ટમાં જઈશું અને આ વોર્ડની, આ બૂથની ફરીથી વોટિંગ થાય એવી અમને માંગણી કરીશું.